હવે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે જે ગોંડલની અંદર ઘટી રહી છે ઘટનાઓ, જે આ મિત્રો વાત કરીએ તો ફરી વખત ગોંડલ ચર્ચાની અંદર આવ્યું છે. જે આ મિત્રો વાત કરીએ તો જયરાજભાઈ જાડેજા અને મિત્રો તેમના દીકરા ગણેશભાઈ ગોંડલ શું મિત્રો વાત કરીએ તો ફરી વખત એમ કીધું વિવાદની અંદર આવ્યા છે. હવે મિત્રો વાત કરીએ તો સીસીટીવી કેમેરાનો વિડીયો પણ વાયરલ થયો છે, તમે જોઈ શકો છો કે કેવી રીતે એ યુવક છે. હવે મિત્રો વાત કરીએ તો તેમના યુવકના પિતાએ એવું કહ્યું હતું કે મારો દીકરો છે એ મિત્રો સાત આઠ દિવસથી મિત્રો વાત કરીએ તો ગુમ છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આજે ભાઈ એવી જાણકારીઓ મળી રહી છે કે તે દીકરાનો અકસ્માત થયો હોય ને તેમની લાશ મળી. જે આ મિત્રો વાત કરીએ તો હવે આવનારા ટાઈમમાં શું થશે, શું મિત્રો વાત કરીએ તો જયરાજભાઈ જાડેજા અને ગણેશભાઈ ગોંડલ ઉપર નાખવામાં આવશે આ બધો આરોપ કે પછી મિત્રો વાત કરીએ તો નવો ખુલાસો અને નવો વળાંકો આવશે. બધી જ જાણકારી એ વિડીયોમાં તમને દેવા જઈ રહ્યો છું. વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને તમારા વોટ્સએપ ગ્રુપની અંદર આ વિડીયો શેર કરવાનું ભૂલવાનું નથી. હવે મિત્રો વાત કરીએ તો જે રીતે અત્યારે માર્કેટની અંદર ચાલી રહ્યું છે કે મિત્રો વાત કરીએ તો યુવકને માર મારવામાં આવ્યો હતો ગણેશભાઈ ગોંડલના ઘર આગળ મિત્રો કંઈક બાઇકનો લોસો હતો તે મામલે મિત્રો વાત કરીએ તો યુવકને માર મારવામાં આવ્યો હતો, તેમના પિતાને પણ માર મારવામાં આવ્યો હતો. તેમના પિતાનો પણ ઓલરેડી ઘણા બધા ખુલાસાઓ અત્યારે સોશિયલ મીડિયાના આધારે કરી રહ્યા છે કે મને આવું રીતે મારવામાં આવ્યો, તેવી રીતે મારવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તે યુવક છે એ ગુમ થઈ ગયેલ હતો અને મિત્રો તેના પિતાએ મિત્રો વાત કરીએ તો એક પત્ર મિત્રો વાત કરી તો વાયરલ કર્યો હતો અને ફરિયાદ લખાવી હતી, જેની અંદર મિત્રો વાત કરી તો પોલીસ સાહેબો સીસીટીવી કેમેરો પણ મિત્રો વાત કરી તો તપાસ કરવામાં આવ્યો છે અને એક વિડીયો આગળ તમે જોયો તે પણ મિત્રો દેખાડવામાં આવ્યો છે. હવે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો એવું કહે છે કે મિત્રો જયરાજભાઈ જાડેજાએ આ બધું કર્યું હોય કે પછી મિત્રો વાત કરીએ તો અકસ્માતનો. હવે મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો જો આપણે આના વિશે પ્રૂફ આવશે તો મિત્રો આપણે કહી શકાય, બાકી આપણને કોઈ પણ પ્રૂફ વગર કોઈના પર કોઈના પર મિત્રો આરોપ ન નાખી શકાય. બાકી તમને બધા લોકોને ખબર છે કે ગોંડલની અંદર મિત્રો સારું એવું નામ છે જયરાજભાઈ જાડેજા અને મિત્રો તેમના દીકરાનું. બાકી મિત્રો આના વિશે જેને પણ જે પણ કર્યું હશે મિત્રો એના પર પોલીસ સાહેબો કાયદેસરની કાર્યવાહી કાનૂની પગલાં લેવાના છે. તો મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં આપણે બધી જ માહિતી જોવા મળવાની છે. આ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરીને વિડીયોને શેર કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.